રાજકોટમાં મનસુખ સાગઠિયાનું કોર્ટમાં પરિવારને મળવાના મામલે બાર એસોસિએશનના ઉપપ્રમુખ સુરેશભાઈ ફળદુનું નિવેદન સામે આવ્યું હતું. મનસુખ સાગઠિયા સામે ત્રણ ગુનાઓ દાખલ છે. એસીબીના કેસની તારીખમાં મનસુખ સાગઠિયાને લાવવામાં આવ્યા હતા. નિવેદન આપતા સુરેશભાઈ ફળદુએ જણાવ્યું હતું કે કાયદા પ્રમાણે જોઈએ તો નામદાર કોર્ટની મંજૂરી લેવી જરૂરી છે. પરવાનગી વગર પરિવારને પણ મળી શકાતું નથી. કોર્ટ પરિસરમાં આ પ્રકારે કોઈ આરોપીઓ મળી શકે નહીં. કોર્ટની પરવાનગી વગર તેમને ફૂડ પણ ના આપી શકાય. પોલીસ જાપ્તાની બેદરકારી પણ કહી શકાય.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના આરોપી અને પૂર્વ TPO રાજકોટ મહાનગરપાલિકાના મનસુખ સાગઠિયા છે તેના વધુ એક વીડિયો છે તે વાયરલ થયો છે. કોર્ટ પરિસરની અંદર પરિવારને મળતો આ વીડિયો વાયરલ થયો છે. આપણી સાથે સુરેશભાઈ ફળદુ બાર એસોસિએશનમાંથી, તેમની સાથે સીધી વાત કરશું. સુરેશભાઈ, જે સમગ્ર વીડિયો સામે આવ્યો છે, ખરેખર આ વિડીયોમાં શું કોની બેદરકારી આપના મત મુજબ છે?
વીડિયો પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલ માહિતી મુજબ એ હકીકતો લક્ષમાં લેવામાં આવે તો જેલમાંથી કોર્ટમાં જે જાપ્તો લઈ આવનાર છે, હેડક્વાર્ટર દ્વારા જેને જાપ્તો ફાળવવામાં આવે છે, તેની સંપૂર્ણ બેદરકારી હોવાનું માની શકાય. કારણ કે કોઈ પણ આરોપીને તેના પરિવારને મળવું હોય કે કોઈ પણ કેસ ડિસ્કશન કરવાની હોય તો પહેલાં નામદાર અદાલતની પરવાનગી લેવી કમ્પલસરી છે. નામદાર અદાલતની પરવાનગી લીધા વગર એ મળી નથી શકતા અને નામદાર અદાલતે મળવા માટે પરવાનગી આપેલી હોય તો એ કોર્ટના લોબીમાં કે ત્યાં મળેલ હોય. આ જે ઘટના જોવામાં આવે તો આ કોર્ટની લોબી કે કોર્ટ પરિસરની નથી, પરંતુ કમ્પાઉન્ડ હોલ જે છે કોર્ટનું, એ કમ્પાઉન્ડ હોલની ગેટની એન્ટ્રી છે, એ એન્ટ્રી બાજુની આ ઘટના હોય એવું જણાઈ આવે છે. આ જોવામાં આવે તો નામદાર અદાલત દ્વારા જે કેસમાં મુદતે હાજર કરવામાં આવેલ હોય એમાં ઓલરેડી તારીખ પડી ગઈ હોય, તારીખ પડી ગયા બાબતની ત્યાર પછીની આ ઘટના હોય ને એવું જણાઈ આવે છે.
સુરેશભાઈ, આ ઘટના છે કઈ રીતની આમાં કાયદાકીય જોગવાઈ હોય છે?
આ ઘટનામાં ઉચ્ચ અધિકારી છે એ સંબંધિત જાપ્તામાં જે રહેલા પોલીસવાળા સંબંધે ઇન્ક્વાયરી કરી શકે છે અને ઇન્ક્વાયરીમાં જો આવી ઘટનાઓમાં બેદરકારી જણાય તો એના ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીના પણ પ્રોસિડિંગ આમાં ઇનિશિએટ થઈ શકે.
સુરેશભાઈ, પરિવારની મુલાકાત હતી, પરિવારની ખરેખર જો મુલાકાત કરવી હોય તો કઈ રીતની આખી પ્રોસેસ હોય છે?
કોઈ પણ જ્યુડિશિયલ કસ્ટડીના આરોપીને તેના પરિવારને મળવું હોય તો પહેલાં જે કેસમાં એને રજૂ કરવામાં આવેલ હોય એ સંબંધિત પ્રિસાઇડિંગ ઓફિસર એટલે કે જજ સાહેબની પરવાનગી લેવી કમ્પલસરી છે. એ પરવાનગી આપે તો જ એના પરિવારના સભ્યોને મળી શકાય છે.
ચોક્કસ રાજકોટમાં ટીઆરપી ઘટના બની, ઘટનાનો આરોપી એવો મનસુખ સાગઠિયા છે તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવેલો હતો અને આ દરમિયાન તેનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પરિવાર સાથે છે તે મળી રહ્યા છે, ત્યારે આ મળવા પાછળ કહી શકાય કે શું હેતુ હતો ને આ મળવા દેવા માટે કોની બેદરકારી હતી, આ દિશામાં પણ એક તપાસનો વિષય છે. ત્યારે આવનારા દિવસોમાં જો તપાસ થશે તો વધુ ખુલાસાઓ છે તે સામે આવશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.